8મી માર્ચ મહિલા દિન તરીકે મનાવવામાં આવે છે, ત્યારે ખાસ મહિલાઓને સન્માન આપવા અમદાવાદ મેટ્રોનું સમગ્ર સંચાલન આજે મહિલાઓએ કર્યું હતું. દ્રષ્ટિ વ્યાસે આજે મેટ્રોને વસ્ત્રાલ ગામથી એપરેલ પાર્ક વચ્ચે દોડાવી હતી. આ પ્રસંગે મહિલાઓને મેટ્રોમાં ખાસ સન્માન સાથે મુસાફરી કરાવવામાં આવી હતી. મહિલા દિન નિમિત્તે મોટી સંખ્યામાં મહિલાઓએ મેટ્રોની મુસાફરી માણી હતી. અમારા સંવાદદાતા જતીન ભટ્ટે મહિલા દિન નિમિત્તે મહિલાઓ સાથે વાત કરી હતી.
મેટ્રોનું સંચાલન આજે મહિલાઓ કરી રહી છે, ત્યારે આપણે મહિલાઓને પૂછીશું કે કઈ રીતનું આજની જે મેટ્રોની સફર છે એ તમને કેવી લાગે છે? શું કહેશો, આજે મહિલાઓ સંચાલન કરી રહી છે?
ટોટલી મેટ્રોનું સંચાલન બધી મહિલાઓ કરશે. ડ્રાઈવરથી લઈને ટિકિટ ચેકર, ટિકિટ આપવાવાળા બધા જ મહિલાઓ છે અને બધી લેડીઝો મોસ્ટલી વધુ સંખ્યામાં સફર કરી રહી છે. મને બહુ જ સારું લાગે છે કે મોદી સરકારે આજે લેડીઝને આટલું પ્રાધાન્ય આપ્યું છે. જેન્ટ્સ કરતા લેડીઝને વધારે પ્રાધાન્ય આપી અને આજે મોદી સરકાર બહુ જ સારું કામ કરી રહી છે.
મારો ખૂબ સારો અનુભવ રહ્યો છે અને બાકી તમામ મહિલાઓને મેં વાતચીત કરી, એમનો બી સારો અનુભવ રહ્યો છે. અત્યારે અમદાવાદ માટે મેટ્રો એ ખૂબ જ સુખદ અનુભવ છે આપણા માટે.
આજે મહિલા દિવસના જે આ મેટ્રો ફ્રી રાખી છે મહિલાઓ માટે, એક તો દરેકને ગૌરવની વાત છે. આજે દૂર દૂરથી પણ લોકો બેસવા માટે અહીંયા આવ્યા છે અને મહિલાઓ દિવસે દિવસે પ્રગતિ કરી રહી છે. ઘણા દરેક ક્ષેત્રની અંદર આજે મહિલાઓનું આગળ જઈ રહી છે અને મહિલાઓ ખરેખર આમ સાર્થક મહિલા દિન થઈ રહ્યો છે. આજે ફ્રી ઓફ કરીને બધાને જે ચાન્સ આપ્યો છે બેસવાનો એ સાર્થક કરી રહ્યો છે.
મહિલાઓનું સશક્તિકરણ તો ખૂબ થઈ રહ્યું છે. રોજગારીના લક્ષી હોય છે, એમની સુરક્ષાની લક્ષી હોય છે. પહેલા લેડીઝો ક્યારે બહાર નથી જઈ શકતી. હવે આજે તમે રાતના 2 વાગે પણ બહેનો આવતી હોય તો ઠેર ઠેર પોલીસો અહીંયા હોય છે. અને આજે અમે અહીંયાથી વસ્ત્રાલમાંથી કમસે કમ 200થી 250 બહેનોને અમે અહીંયા મેટ્રોની પ્રવાસે લઈને આવ્યા છે વુમન્સ ડેના દિવસે. કેમ કે નારી એક એવી વસ્તુ છે કે એનામાં એ અબલા અબલા નથી હોતી, એનામાં એક એવી તાકાત હોય છે કે એ બધા સંસારને ચલાવી શકતી હોય છે.
તમે જોઈ શકો છો કે મહિલાઓનો કેટલો ઉત્સાહ છે અને જો વાત કરીએ તો આ ક્ષણને તેઓ પોતાનું ગૌરવ કરે છે અને આ રીતે આજે અમદાવાદની અંદર મેટ્રોની સફર કરીને મહિલાઓએ મહિલા દિનની ઉજવણી કરી હતી. જતીન પર દૂરદર્શન સમાચાર, અમદાવાદ.